નમસ્કાર ખેડૂત મિત્રો, મારું નામ છે અલ્કેશ પટેલ અને આપણી યુટ્યુબ ચેનલ છે ખેતીની વાત મારું ગુજરાત. આપણી દુકાનનું નામ છે Hindustan Agro Seeds Kalavad, proper Kalavad, તાલુકો કાલાવડ, જિલ્લો જામનગર. મિત્રો, આજરોજ તારીખ થઈ છે 14/11/2024. મિત્રો, ગઈકાલે પણ મારા ફિલ્ડનો, મારા વાડીનો એક બીજા ખેતરનો જે છે એ કપાસનો વીડિયો બતાવ્યો હતો તમને. તો આજરોજ જે છે એ બીજી વાડીનો, બીજા ખેતરનો જે છે આપણે એક 18 વીઘાનો પ્લોટ છે, આની પણ તમને આજે એક વિઝિટ કરાવું. સાંજનો સમય તો થઈ ગયો છે, પણ વિડીયોમાં લગભગ કદાચ વાંધો નહીં આવે. લેટ થઈ ગયું કેમ કે અત્યારે સિઝનનો સમયગાળો ચાલી રહ્યો છે, એના કારણે દુકાનથી આવવામાં થોડુંક લેટ થઈ જતું હોય છે મિત્રો. તો આજે તમને બતાવીશ કે કપાસની વેરાયટીમાં કેવી પરિસ્થિતિ છે, કેવી પોઝિશન છે. તમે જોઈ શકો છો કે હવે જે આજે આ કપાસનો જે વીડિયો જે છે એ તમને મેં લગભગ એકાદ મહિના પહેલાં બતાવેલો છે કે મારાથી પણ ઊંચો લગભગ 7 ફૂટ જેટલી હાઇટ હતી આ કપાસની. આ એ કપાસની જાત છે. અત્યારે જે જોઈએ તો મારા કમર સુધી આવી ગયો છે. અમુક ડાળીઓ ઊંચી છે, બાકી જે છે એ વજનના કારણે નમી ગયો છે. આ તમે જોઈ શકો છો મિત્રો કે આની અંદર ઝીંડવા બંધાવાના કારણે તમે જોઈ શકો કે આ બધું જે છે એ ઝીંડવા બંધાઈ ગયા છે મિત્રો. આના કારણે કપાસ બધો નમી ગયો છે. હવે આની જે ઉંમર હોય, જે દાખલા તરીકે આના જે પાકવાના દિવસો હોય, 150થી લઈને 180 દિવસની અંદર કપાસ બધો જે છે એ પાકી જતો હોય છે. પછી વહેલી પાકતી જાત હોય તો 130થી લઈને 160 દિવસ સુધીની વેરાયટી હોય. તો આને લગભગ હવે 150 દિવસ આસપાસનો સમય જે છે એ થવા લાગ્યો છે, જેના કારણે હવે આની ઉંમર પૂરી થઈ ગઈ છે, ઉપર સુધી ઝીંડવા લાગી ગયા છે, એટલે નવો કોર આની અંદર હવે ન આવે. આ ઉપર સુધી જે છે એ ઝીંડવા બંધાઈ ગયા, જેથી કરીને હવે આ વજનના કારણે નમી જાય, બસ આટલું થાય. બાકી હવે આગળ આનું નવું ઉત્પાદન આવે નહીં, કેમ કે આનો સમય પૂરો થઈ ગયો છે. તો આ મુજબ તમે જોઈ શકો છો મિત્રો કે લગભગ બધી ડાળીઓની અંદર વજનના કારણે નમવા લાગ્યો છે કપાસ, આખો બેન્ડ વળી ગયો છે, બરાબર છે. જો આ જે છે તો આની અંદર આ પ્રમાણમાં માલ થઈ ગયો છે છેક ઝીંડવા સુધી, આ ઉપર ડોકા સુધી, જેના કારણે કપાસની ડાળીઓ જે છે એ ધીમે ધીમે બેન્ડ થવા લાગી છે. તમે જોઈ શકો છો કે હવે લગભગ આ 8 દિવસની અંદરમાં આ બધું બેન્ડ થઈ જશે, કેમ કે આ વજનના કારણે બધી ડાળીઓ જે છે એ ધીમે ધીમે નમવાની શરૂઆત થઈ ગઈ છે મિત્રો. તો આ મુજબ ગઈકાલે પણ આપણે વાત કરી હતી અને આજે પણ કરીએ છીએ કે અત્યારે એક ખાસ મુદ્દો ખેડૂતોને નોંધ કરવાનો છે કે આપણે લગભગ સાતમ આઠમ પહેલાં કે શ્રાવણ મહિનામાં આસપાસ એક વીડિયો બનાવ્યો હતો કે તમે અત્યારના કપાસ જોઈ અને આવતા વર્ષનું બિયારણ પસંદ કરી અને વાવેતર કરવાનું નક્કી ન કરી લેશો. શું કામ એને કે સાતમ આઠમનો સમયગાળો એવો હોય છે કે બધી વેરાયટીઓ પૂરી જુવાનીમાં એની અવસ્થા જે છે યુવા અવસ્થા હોય છે. એટલે તમે શ્રાવણ મહિનાની વાત જો કરીએ, વરસાદ નહોતો એ પહેલાંની, તો લગભગ કોઈ પણ વેરાયટીના તમે ખેતર જોઈ લ્યો, પ્લોટ જોઈ લ્યો, તો બધી વેરાયટી એકદમ કમ્પ્લીટ ઊભી હતી, પૂરતા પ્રમાણમાં ફ્લાવરિંગ હતું, કોઈ ચીજ ઘટતી નહોતી. એમ લાગતું હતું કે આ કપાસ તો 30 મણથી લઈને 40 મણ સુધીના ઉતાર આપશે. પણ જે વાતાવરણ ચેન્જ થયું અને વરસાદના કારણે જે છે એ નુકસાની થઈ. લગભગ અમારા એરિયાની વાત કરું તો એ સાતમ આઠમના ગાળામાં આ કપાસ ઉપર 40એક ઇંચ જેટલો વરસાદ પડ્યો 4 દિવસના ગાળામાં. તો આના કારણે ઘણું બધું ડેમેજ થઈ હતી, ઘણી બધી વેરાયટી ડેમેજ થઈ હતી. આ બધી પરિસ્થિતિઓમાંથી બધા વિસ્તારોમાં વરસાદની નુકસાની તો હતી જ ઓલરેડી, બરાબર છે મિત્રો? તો અત્યારે આપણે એક ખાસ નક્કી કરવાનું છે કે તમે ત્યારે જે વેરાયટી જોઈ, આમાં ઘણી બધી સોશિયલ મીડિયાઓ છે કે ઘણી બધા દુકાનોવાળા છે કે ઘણી બધી કંપનીઓ જે છે ખેડૂતોને ત્યારે વિઝિટો કરાવતી હતી. શું કામ એને કે ત્યારે ઓલ ઓવર લગભગ બધી વેરાયટી સારી હતી, એટલે બતાવે એટલે ખેડૂતોને એમ થઈ જાય કે નાના પરફોર્મન્સ સારા છે, આ વેરાયટી વાવવા લાયક છે. પણ મિત્રો જોવાનું અત્યારે છે, દિવાળી સુધી કે દિવાળી પછીના સમયગાળામાં કઈ વેરાયટી સારી રહે છે, કઈ લીલું રહે છે, કેમાં ઉત્પાદન વધારે આવે છે, અત્યારે માર્કિંગ કરજો. તમે જે શ્રાવણ મહિનામાં જે કપાસનો પ્લોટ જોઈએ એવા હોય કે કોઈ કંપનીએ કે કોઈ દુકાનદારે કે કોઈ સોશિયલ મીડિયામાં વિડીયો દ્વારા તમને માહિતી આપી હોય કે આ વેરાયટીનું પરફોર્મન્સ આવું છે, આટલે ઝીંડવા છે, આટલા ઝીંડવા છે, તો એ વેરાયટીની અત્યારે એક મુલાકાત તમે કરજો, જેથી કરીને તમને પાકું એનું નિદાન કરી શકશો કે આવતા વર્ષે આ વેરાયટી વાવેતર કરાય કે નહીં. કેમ કે બધી પરિસ્થિતિમાં વાતાવરણ આવે, વરસાદી પરિસ્થિતિ છે, ટેમ્પરેચર છે, ઝાકળ છે, આ બધી પરિસ્થિતિઓમાંથી પાર થઈ અને જે છે અત્યાર સુધી ટકી રહીને આ વેરાયટીની વાવેતરની તમે પસંદગી ચોક્કસથી કરજો, જેથી કરીને તમારે ઉત્પાદનમાં ક્યાંય જોવું પડે નહીં. બાકી વેરાયટી તો ઘણી બધી પુષ્કળ વેરાયટીઓ આવે જ છે મિત્રો. યુવા અવસ્થામાં તો કોઈ પણ તમે વેરાયટી વાવી, પછી બોલગાર્ડ હોય કે 4G હોય, 4Gના પુષ્કળ વાવેતર થાય છે, તો બધી વેરાયટીના પરફોર્મન્સ ત્યારે તો સારા જ જોવા મળતા હતા. પણ અત્યારનો ખાસ સમયગાળો એ છે કે આ બધી વિપરીત પરિસ્થિતિઓમાંથી જે બહાર નીકળી અને જે છે ઉત્પાદન પૂરું આપતી હોય તો એમાં અને એટલે અત્યાર સુધી જે ટકી રહ્યું હોય મિત્રો, તો એવી જાતની પસંદગી કરજો. તમે જોઈ શકો છો કે આ પીછડા સુધી જે છે એ આની અંદર ઝીંડવા લાગી ગયા છે. એટલે હું એવું નથી કહેતો કે આ મારે હું જ સારી વેરાયટી વાવું છું, હું જ કરું છું, પણ સારી વેરાયટીની પસંદગી કરું છું, યોગ્ય માવજત પાયા ખાતરથી લઈ ફંગીસાઇડથી લઈ ઉપરના જે છે ઉપર આ ફ્લાવરિંગ ખરે નહીં, ડ્રોપિંગ ન થાય એના માટે માઇક્રોન્યુટ્રનના ગ્રેડ ઉપર આપું છું, નીચે આપું છું. અને સિઝન દરમિયાન મેં માહિતી પણ આપી છે કે આ મુજબ હવે આ કરજો, હવે આ કરજો. તો સેમ વસ્તુ એ જ હું કરું છું અને જે છે એ તમે પરફોર્મન્સ આના રિઝલ્ટ જે છે એ તમે ચોક્કસથી જોઈ શકો છો કે આ મુજબની સ્થિતિ જે છે એ જોવા મળી રહી છે મિત્રો. એવું નથી કે થોડુંક સારું છે એટલે તમને બતાવવાની કોશિશ કરું છું, પણ જનરલ જે છે એની અંદર આ પરિસ્થિતિ, આ જે હાઇટ છે એની આપણે તમને બતાવી હતી કે આ 7 ફૂટ, મારી હાઇટ 5.75 ફૂટ છે, તો મારાથી પણ હાથ ઊંચો કરું તો આટલા લેવલે છે.
તો આ પરિસ્થિતિ આ કપાસ હતો અને અત્યારે જે છે એ નમી અને પૂરો જે છે તમે જોઈ શકો છો કે આ મારી હાઈટથી આટલું ઊંચું છે. તો હવે જે છે આ ધીમે ધીમે નમવાની શરૂઆત થઈ ગઈ છે, તમે જોઈ શકો છો. તો આ બધું જે છે આ તમે જુઓ, આટલી આની ઊંચાઈ છે. તો હું હાથ ઊંચો કરું તો ન દેખાય, એટલે 7 ફૂટથી પણ વધારે છે. તો આ જે છે બેન્ડ મારવાનું ધીમે ધીમે શરૂઆત થઈ ગઈ છે. તો યોગ્ય માવજત હશે, સારી ગુણવત્તાનું, સારી કંપનીનું અને જે છે આપણા વિસ્તારમાં જે થતી હોય વેરાયટીનું એનું જ વાવેતર કરવું. હું તમને અહીંથી ભલામણ કરી દઉં કે આ વેરાયટી તમે વાવી દો, સારું થશે, પણ મારા વિસ્તારમાં સારું થતું હોય તમારા વિસ્તારમાં સારું થાય એ જરૂરી નથી. અથવા તમે જેનું વાવેતર કરો છો એનું હું અહીંયા વાવેતર કરું, મારા એરિયામાં સારું થાય એ પણ જરૂરી નથી. એટલે આપણે આખી સિઝન દરમિયાન તમને ચોક્કસથી માહિતી આપી છે મિત્રો કે તમારા એરિયામાં જે સારું થતું હોય આવી વેરાયટી વાવેતર કરવાનું પસંદ કરજો, જેથી કરીને ઉત્પાદન સારું મળે. બાકી કંપનીઓ બધાને પોતાનો માલ વેચવાનો જોઈએ, એટલે કોઈ કંપની એવું નથી કહેવાનું કે આ મારી કોલે વેરાયટી નબળી આવશે. બધા સારું જ કરીને વેચે છે અને સારું જ આપે છે. આપણે એવું કોઈનો એવું નથી કરતા કે ઉખોડતા કે આની વેરાયટી સારી નથી આવતી, પણ વેરાયટીની કાંઈક ખાસિયત હોય, ટેમ્પરેચર જે છે, જમીનનો પ્રકાર જે છે, પાણીનો પ્રકાર જે છે, આ બધી પરિસ્થિતિઓને અનુરૂપ થઈ અને એમાંથી પાર નીકળી જાય એ વેરાયટીનું ઉત્પાદન આવે મિત્રો. બધી વેરાયટી બધા એરિયાની અંદર થતી નથી. એનું કારણ છે કે અમુક વેરાયટી એવી હોય કે જે તાપમાન જે છે એ તાપમાન ટેમ્પરેચર જે છે એ સહન કરી શકે નહીં, તો તાપમાનના કારણે પણ કપાસ બગડી જતો હોય છે. જમીનનો પ્રકાર જે છે, અમુકને આછી જમીન હોય, અમુકને વધારે પડતી જાડી હોય, અમુકને નિતારવાળી જમીન હોય. તો આ બધી પરિસ્થિતિમાં અલગ અલગ વેરાયટી પરફોર્મન્સ આપતી હોય છે. એટલા માટે જ હું તમને કહું છું કે તમારી જમીનનો પ્રકાર કેવો છે, તમારી જમીનને કઈ વેરાયટી ફાવે છે એ વેરાયટીનું વાવેતર કરજો, જેથી કરીને ઉત્પાદન મળે. મેં આ વેરાયટી વાવી છે, આ વેરાયટી તમે વાવશો તો તમારા વિસ્તારમાં થાય નહીં, તમારા ખેતરમાં થાય ન થાય એ ફરજિયાત જરૂરી નથી. શું કામ એને કે મારી જમીન કેવી છે, તમારી જમીન કેવી છે, આ મુજબ અલગ અલગ થતું હોય છે. એટલે તમને એ હું માહિતી આપું છું મિત્રો કે તમારા વિસ્તારમાં તમારા નજીકમાં જેને સારું ઉત્પાદન મળ્યું હોય અથવા તમને સારું મળ્યું હોય તો એ વેરાયટી ચોક્કસથી વાવો, અથવા એ સેગમેન્ટની અથવા એ કંપનીની તમે જે છે એ વાવેતર કરશો તો તમને ઉત્પાદનમાં ક્યાંય ને ક્યાંય ચોક્કસથી સારો વધારો જોવા મળશે. બાકી જે છે નવી નવી વેરાયટી તો ઘણી બધી કંપની લાવતી જ હોય છે મિત્રો. તો એવું નથી કે વેરાયટી ખરાબ આવે છે, નબળી આવે છે, પણ એક વખત તમારે ટ્રાયલ લઈ લેવાનું છે, રિઝલ્ટ સારા મળે તો જ એનું આવતા વર્ષે તમારે વાવેતર કરવાનું છે. સીધું તમને હું એમ કહું કે આ વેરાયટી મારે આટલું ઉત્પાદન આવ્યું છે, તમે આ વાવી દો 20 પેકેટ કે 25 પેકેટ, આ મુજબના વાવેતર આંધળા બનીને ખેડૂતોએ કરવા નહીં. શું કામ એને કે જમીનને માફક આવશે તો ઉત્પાદન આપશે, જમીનને માફક નહીં આવે પાછળ તમે ગમે એટલા ખર્ચા કરશો, ખાતર નાખશો, દવા છાંટશો કે પિયતમાં તમે કોઈ પણ વસ્તુ ખાતર છે, ફૂગનાશક પાણી આપશો તો પણ રિઝલ્ટ મળશે નહીં. શું કામ એને કે એને જે પ્રતિકૂળ હવામાન જોઈ છે, સારી જમીન જોઈ છે, જે પિયત જોઈ છે, એ તમારે એને અનુકૂળ નથી આવ્યું તો એ વેરાયટીનું પરફોર્મન્સ આવશે નહીં. એટલા માટે તમને કહું છું કે તમે નવી વસ્તુની અખતરા કરો, ટ્રાયલ કરો, એમાં કોઈ વાંધો નથી. પણ તમે એક ભરોસે હું તમને બતાવી દઉં, સાતમ આઠમ ઉપર કે શ્રાવણ મહિનામાં આ કપાસમાં 50 ઝીંડવા લાગી ગયા છે, બહુ સારી વેરાયટી, તો એના અંદાજે તમે વાવેતર ન કરી લેતા. જે તમે વેરાયટી જોઈ આવ્યા હોય એનું પરફોર્મન્સ અત્યારે જોઈ આવજો, અથવા અત્યારે જે કઈ વેરાયટી સારી છે, અત્યારે કોઈ પણ કંપની બતાવતી હોય ને તો એની વેરાયટી જોવા જજો. શું કામ એને કે આ ટાઈમ સુધી જે છે આની ગ્રીનરી જળવાઈ રહે અને ફ્લાવરિંગની કેપેસિટી ધરાવતું હોય તો એ બિયારણ સારું હોય, તો એનો અખતરો કરવામાં કાંઈ વાંધો નથી. બાકી ઘણી બધી વેરાયટી એવી છે સાહેબ કે તમે આ 40 એક 50 ઝીંડવા થઈ ગયા એટલે સીધું એની અંદર બગાડ ચાલુ થઈ જતો હોય છે મિત્રો. પછી સેનાઈથી કંટ્રોલ થાય નહીં, જેથી કરી અને ઉત્પાદનમાં ખૂબ ઘટાડો આવે. બાકી આ રીતની સ્થિતિ હોય, જો અહીંયા સુધી આ ઝીંડવું ખુલવાની શરૂઆત થઈ ગઈ છે, છતાં અહીંયા આને ખબર નથી કે મારામાં આમાં પાક પડી ગયો છે કે મારો સમય પૂરો, ઉંમર પૂરી થઈ ગઈ છે મિત્રો. તો આ પ્રકારની સ્થિતિ હોય તો આવી વેરાયટી પસંદ કરવી. આ વેરાયટી આપણે સંકેત છે નાથ સીડનું, તો ઘણી બધી વેરાયટી આવે છે. મેં એવું નથી કે આ એક વેરાયટીનું વાવેતર કર્યું છે. મેં મારા લગભગ 50 વીઘાનો કપાસ છે, તો બધામાં અલગ અલગ 4 પ્લોટ છે મારે, ચારે ચારમાં અલગ વાવેતર છે અને ચારે ચારના પરફોર્મન્સ મેં તમને બતાવ્યો જ છે વિડીયો દ્વારા કે ચારે ચારના પરફોર્મન્સ સારા જ છે. એવું નથી કે આ એક જ વેરાયટી સારી છે. ગઈકાલનો વિડીયો તમે જોવો એ પણ સારી વસ્તુ છે. એટલે બિયારણની પસંદગી ખાસ જરૂરી છે, એ હોવી જોઈએ. ખાતરની માવજત, દવાની માવજત અને પિયત, આ બધું મેન્ટેન હશે તો અને તો જ કપાસમાં ઉત્પાદન વધશે. બાકી અત્યારે ખર્ચ વધતો જાય છે અને ઉત્પાદન ઘટતું જાય છે. આપણો એક જ મુદ્દો છે, એક જ ઉદ્દેશ્ય છે કે ઉત્પાદન વધવું જોઈએ અને ખર્ચ ઘટવો જોઈએ. તો આ બધી માહિતી મેળવવા માટે આવતી વર્ષે, આવતી સિઝનમાં પહેલેથી છેલ્લે સુધી જોડાઈ રહેજો અને ઉત્પાદનમાં તમારે ચોક્કસથી વધારો થશે એ હું તમને ખાતરી આપું છું. શું કામ એને કે યોગ્ય માવજત આપણે પાયાથી લઈને પાક સુધી કરી હશે તો ઉત્પાદનમાં તફાવત આવે, આવે ને આવે. ઉત્પાદન સારું મળે જ. આની અંદર કયા સમયે શું વાપરવું એ આપણે ખબર જ નથી, આડેધડ ઉપયોગ થઈ જાય છે અને ખર્ચ તો આપણો એનો એ જ થાય છે. તો આ બધું વ્યવસ્થાપન આપણે ચોક્કસથી જાળવવા માટે આપણે ચેનલ જે છે એના થકી આપણે વિડીયોમાં માહિતી ચોક્કસથી આપશું. બીજી કાંઈ વિશેષ માહિતી તમારે જોતી હોય તો મિત્રો મને કોલ કરી અને જણાવજો. કેમ કે અત્યારે શિયાળુ સિઝનના વાવેતર પુષ્કળ ચાલુ છે, એટલે હું યુટ્યુબના માધ્યમથી તમને મેસેજમાં વધુ પડતા આન્સર ન આપી શકું તો માફ કરજો, કેમ કે જોવાનો સમય રહેતો નથી. ન સમજાય, જરૂરત લાગે ત્યાં ચોક્કસથી તમે ફોન કરજો. ફોનમાં હું તમને એની જે કાંઈ તમારા પ્રશ્ન છે એની માહિતી હું તમને તમારા સુધી ચોક્કસથી પહોંચાડીશ. બાકી જે છે એ વિડીયોમાં તમને બધી માહિતી આપણે બિયારણની પહોંચાડી જ દઈએ છીએ. બીજી કાંઈ વિશેષ માહિતી જોતી હોય તો તમને ચોક્કસથી મને ફોન કરીને જણાવજો મિત્રો. રજા આપશો મને. જય જવાન, જય કિસાન.